સુરત શહેરના વરાછા હીરાબાગ ખાતે બસમાં બ્લાસ્ટ બાદ લાગેલી આગમાં એક મહિલાનું મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને સુરતના પ્રથમ નાગરિક એવા મેયર હેમાલીબેન બોઘાવાલાએ સ્મીમેર હોસ્પિટલ ખાતે મૃતકના પરિવારને મળી સાંત્વના આપી છે. સુરત શહેરના હાડસમા હીરાબાગ વિસ્તાર ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે, ત્યારે ખાનગી બસમાં આગ લાગવાની ઘટનાથી લોકો ઉમટી પડ્યા હતા અને રસ્તા પર ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. રાજધાની ટ્રાવેલ સ્લીપર કોચ બસમાં લાગી આગ, જેને કારણે તેની જાણ થતાં સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યારબાદ દાઝેલાઓની ખબર પૂછવા સ્મીમેર હોસ્પિટલ પણ દોડી આવ્યા હતા. સવારે પણ મેયર હેમાલીબેન બોઘાવાલે સ્મીમેર હોસ્પિટલે પહોંચી મૃત્યુ પામેલી મહિલાના પરિવારને મળી તેઓને સાંત્વના આપી હતી. સુરતના વરાછામાં બનેલી ગોઝારી ઘટના લઈને સમગ્ર શહેર સાથે રાજ્યભરમાં પર ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો અને તમામે આ ઘટના લઈને દુઃખ પણ વ્યક્ત કર્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.